Ankleshwar નગરપાલિકા દ્વારા બાકી પડતા વેરાની રકમ ત્રણ પોઈન્ટ પંચાણું કરોડના વેરા ભરવા માટે હવે કમર કસી છે અને પંચાવનસો જેટલા મિલકત ધારકોને વેરો ભરવા માટે આખરી નોટિસ આપી દીધી છે. વેરો સમયસર ન ભરનાર ઘર માલિકોને નળ કનેક્શન અને ગટર કનેક્શન કાપી નાખવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે.
એકત્રીસ માર્ચ પહેલા પોણા ચાર કરોડ રૂપિયાની વસૂલાત માટે પાલિકા તંત્ર હવે એક્શનમાં આવ્યું છે. Ankleshwar માં આજથી મિલકત ધારકોને બાકી પડતા મિલકતના વેરા ભરી દેવા માટેની સૂચનો આપી દેવામાં આવ્યા છે અને જો આગામી દિવસમાં મિલકત ધારકો મિલકત વેરો ભરવામાં આળસ કરશે તો પાણી ગટરના કનેક્શન કાપી નાખવામાં આવશે, તો કોમર્શિયલ મિલકત ધારકોના લાયસન્સ રદ કરવામાં આવશે તેમાં નગરપાલિકા તરફથી જણાવવામાં આવ્યું છે. Ankleshwar નગરપાલિકાના પાછલા બાકી અને ચાલુ માંગણાના નવ પોઈન્ટ બત્રીસ કરોડની વસૂલાત માટે પંચાવનસો જેટલા નાગરિકોને આખરી નોટિસ આપી દેવામાં આવી છે. એકત્રીસ માર્ચ નજીક આવતી જાય છે તેમ લક્ષ્યાંકને પૂરો કરવા માટે પાલિકાએ વેરા વસૂલાતની કામગીરી ઝડપી બનાવી છે. આજે મંગળવારથી પાલિકાની ટીમો વિવિધ વિસ્તારોમાં ફરીને બાકીદારોની મિલકત સીલ કરવા તથા રહેણાંકોના નળ જોડાણો કાપવાની કામગીરી શરૂ કરશે. પાછલા બાકી પડતા ત્રણ કરોડ પંચોતેર લાખ રૂપિયાના વેરાની વસૂલાત કરવા માટે ટીમો કામે લાગી છે અને મિલકત ધારકો વેરો ભરતા નહીં હોવાથી આ રકમ દર વર્ષે વધી રહી છે. તેવામાં Ankleshwar શહેર વિસ્તારમાં અંદાજિત પાંત્રીસ હજાર મિલકત ધારકોનો સમાવેશ થાય છે, જેમાં ચોવીસ હજાર રહેણાંક મકાનો છે, જ્યારે અગિયાર હજાર કોમર્શિયલ મિલકતો છે. ત્યારે નવ કરોડ અને બત્રીસ લાખ રૂપિયાના બાકી પડતા માંગણા સામે આજ દિન સુધી નગરપાલિકા પાસે પાંચ કરોડ સત્તાવન લાખ રૂપિયાના વેરા આવ્યા છે, જેમાં સાહીઠ ટકા વેરા ભરાઈ ચૂક્યા છે. જોકે ચાલીસ ટકા બાકી પડતા વેરાની વસૂલાત માટે હવે નગરપાલિકાની ટીમો કામે લાગી છે. નગરપાલિકાના હાઉસ ટેક્સ વિભાગના આસિફભાઈ શેખના જણાવ્યા મુજબ, જો આગામી દિવસમાં ત્રેવીસ ચોવીસના બાકી પડતા વેરા ભરવામાં જો મિલકત ધારકો આળસ કરશે અથવા તો કોઈ કારણસર વેરા નહીં ભરે તો તેમને આખરી નોટિસ અપાયા બાદ પાણી અને ગટરના કનેક્શન કાપવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. તદુપરાંત કોમર્શિયલ મિલકત ધારકોના જે નગરપાલિકા તરફથી લાયસન્સો આપવામાં આવે છે તે લાયસન્સ રદ કરવામાં આવશે.
નમસ્તે. Ankleshwar નગરપાલિકા શહેરી વિસ્તારમાં આવેલ કુલ પાંત્રીસ હજાર મિલકતો પૈકી ચોવીસ હજાર રહેણાંક મિલકતો, અગિયાર હજાર કોમર્શિયલ મિલકતો, તે પૈકી નગરપાલિકાના નીકળતા વેરાઓ નવ કરોડ બત્રીસ લાખ માંગણું છે. તે પૈકી આજ દિન સુધી નગરપાલિકાએ પાંચ કરોડ સત્તાવન લાખ રૂપિયાની વસૂલાત કરી છે. Ankleshwar શહેરના જે બાકીદારો છે તેમને જાહેર ચેતવણી આપવામાં આવે છે કે તેઓના જે બે હજાર ત્રેવીસ ચોવીસ વર્ષ સુધીના વેરાઓ બાકી હોય તેઓ તાત્કાલિક નગરપાલિકામાં આવીને જમા કરાવી દેવા, નહીં તો નગરપાલિકા તરફથી આપવામાં આવતી પાણી તથા ગટરની સુવિધાઓ બંધ કરવામાં આવશે. તેમજ કોમર્શિયલ મિલકતો માટે જે દુકાનદાર હોય, હોસ્પિટલ હોય કે જે કોમર્શિયલ ઉપયોગ થતા હોય, નગરપાલિકા તરફથી આપવામાં આવેલ લાયસન્સો રદ કરવામાં આવશે. તેમજ વધુ પડતા બાકી બાકીદારોની મિલકતો સીલ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી અને હાલના તબક્કે સીલ મારવાની કાર્યવાહી તેમજ નળ અને ગટર કનેક્શન બંધ કરવાની કાર્યવાહી ચાલુ છે, જેને ધ્યાને લઈ તાત્કાલિક વેરા ભરપાઈ કરવા અપીલ કરવામાં આવે છે.